મૂળી તાલુકાની ચોવીસી બોલે, પાણી આપો, પાણી આપો. ઉમરલાનો સબુરી ડેમ બોલે, પાણી આપો, પાણી આપો. વલસાડમાંથી એક એક ખેડૂત બોલે, પાણી આપો, પાણી આપો. અમારા થાનગઢના ખેડૂત બોલે, પાણી આપો, પાણી આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. વંદે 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 વંદે. જય જવાન, જય જવાન, જય જવાન.
કે સૌરાષ્ટ્રમાં સિંચાઈના પાણીના અભાવે ગામડાઓ ભાંગી રહ્યા છે, ખેડૂતો ખેતી છોડીને કોઈના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો thangadh, chotila, સાયલા અને મૂળી સહિત અઢીસોથી વધારે ગામડાઓના ખેડૂતો ખેતી છોડી અને સિટીમાં કોઈના કારખાનાના મજૂર બનવા માટે લાચાર થયા છે. ખેડૂત ખેતી છોડી રહ્યો છે, ગામડું ભાંગી રહ્યું છે.
ઉનાળાની શરૂઆત થતાં જ પાણીમાં કાપ મૂકવો તેમજ પાણીની ઘટ પડવી, આ સમસ્યાઓ છેલ્લા ઘણા સમયથી જોવા મળતી હોય છે અને હવે તે વચ્ચે સુરેન્દ્રનગરના ખેડૂતો પણ આ પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને તેને લઈને આપ ખેડૂત નેતા Raju Karpdaએ હુંકાર ધર્યો છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આપના ખેડૂત નેતા rajubhai karpada જેઓ હંમેશા ખેડૂતના પ્રશ્નોને લઈને આગળ આવતા હોય છે, તેમને સહકાર આપતા હોય છે, તેમના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે અને તે વચ્ચે તેમના દ્વારા સુરેન્દ્રનગરમાં પણ ખેડૂતોને સહકાર આપવામાં આવ્યો હતો, તેમના પ્રશ્નોને ઉજાગર કરવામાં આવ્યા હતા. જેમાં જે રીતે સુરેન્દ્રનગરમાં ખેડૂતોને પાણીનો કાપ જોવા મળી રહ્યો છે, પાણીની ઘટ જોવા મળી રહી છે, તેના કારણે તેમના પાકને નુકસાન થઈ રહ્યું છે અને તેને લઈને rajubhai karpada અને ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, તેની રજૂઆત કરી હતી અને તે દરમિયાન rajubhai karpada દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે રીતે તમે બે હજાર રૂપિયા મહિને આપો છો તે ન આપો એ ચાલશે, પરંતુ અમારે પાણી જોઈએ છે. આ રીતની રજૂઆત rajubhai karpada દ્વારા કરવામાં આવી હતી. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં રજૂઆત શું કરી.
આમ તો ત્રણ મુદ્દાઓ સાથે ખેડૂતો ઘણા બધા પ્રશ્નોથી પીડાય છે, પણ મહત્વના ત્રણ મુદ્દાઓ છે કે જેમાં સરકાર નિર્ણય લેવામાં જે વિલંબ કરી રહી છે કે સમજો કે અમુક સમય જતો રહ્યા પછી નિર્ણય લેશે તો એનાથી ખેડૂતનું દેવામાં વધારો થશે, તો સરકાર તાત્કાલિક નિર્ણય લે એવી આપના મારફતે સરકારને રજૂઆત કરીએ છીએ. એમાંનો પહેલો જે મુદ્દો છે તો ખાસ કરીને જે ચણાના રજીસ્ટ્રેશન થયા છે ટેકાના ભાવે ખરીદી કરવા માટે, ચણા અને રાયડાનું આપ નોટ કરવું હોય તો કરજો, ગંભીર મુદ્દો છે. ચણાના રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા, રાયડાના રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા, ત્યાર પછી એક મહિને સેટેલાઇટથી ફોટા લેવામાં આવ્યા અને ખેડૂતને મેસેજ આપ્યો કે અમે સેટેલાઇટથી ફોટા લીધા તો તમારા ખેતરમાં અમને પાક દેખાયો નથી, એટલે તમારું રજીસ્ટ્રેશન અમે રદ કરીએ છીએ, બ્લોક કરીએ છીએ. સુરેન્દ્રનગર જિલ્લામાં છ હજાર કરતાં વધારે રજીસ્ટ્રેશન બ્લોક કર્યા. રાયડાના ઓલ ઓવર ગુજરાતમાં રાયડાના પિસ્તાલીસ હજાર રજીસ્ટ્રેશન બ્લોક કર્યા, પાસઠ હજારથી વધારે ચણાના રજીસ્ટ્રેશન બ્લોક કર્યા.
મતલબ ઓલ ઓવર ગુજરાતમાંથી એક લાખ દસ હજાર રજીસ્ટ્રેશન બ્લોક કરી દીધા કે તમારે ત્યાં સેટેલાઇટથી ફોટો. હવે સાહેબ એક મહિના ગયા પછી કોઈના ખેતરમાં ફોટો લેવામાં આવે તો સ્વાભાવિક છે ત્યાં આપણે આપ પણ પટેલ સાહેબ છો એટલે મારા ખ્યાલથી ખેડૂતો જ હશો, બરાબર છે? તો કોઈના ખેતરમાં એક મહિના પછી સાહેબ કોઈ ફોટો પાડવા જશે સેટેલાઇટથી તો ત્યાં પાક હશે ખરો? બિલકુલ ના હોય. બીજી વાત આપ પણ જાણો છો, ગુજરાતમાં બાર હજાર કરતા વધારે ગામડાઓમાં પ્રમોલિગેશન થયું, જેની હજારો અરજીઓ આજ પણ પેન્ડિંગ પડી છે કે કોઈનું ખેતર અહીંથી આ જગ્યાએ જતું રહ્યું, કોઈના ક્ષેત્રફળમાં ફેરફાર થયો, કોઈની આકૃતિમાં ફેરફાર થઈ ગયો. એ અરજીઓનો તો હજુ નિકાલ નથી થયો. અને સેટેલાઇટથી જે સર્વે નંબર ચેક કરવામાં આવ્યા તો ખરેખર ખેડૂતની ફરિયાદ છે કે અમારું ખેતર જ બદલાઈ ગયું છે, અમારો સર્વે નંબર જ્યાં બતાવવામાં આવ્યો છે ત્યાં નથી, પ્રમોલિગેશનમાં ભૂલ ભરેલ માપણી થઈ છે. તો જ્યારે સેટેલાઇટથી ફોટા લીધા હશે ત્યારે એ જ ખેતરના લીધા કે ભૂલ ભરેલી માપણી હતી એના લીધા એ પણ ખબર નથી. એટલે અમારી પહેલી માંગણી એ છે કે જે ચણાની રજીસ્ટ્રેશન રાયડા અને ચણામાં બ્લોક કરવામાં આવ્યા છે એ તાત્કાલિક અનબ્લોક કરવામાં આવે. ક્યાંક એમને ડાઉટ છે સરકારને કે ખરેખર આ રજીસ્ટ્રેશન જે થયું છે કોઈ વેપારીએ કર્યું છે, ખેડૂતે નથી કર્યું. આવો જો ડાઉટ હોય તો એ ગ્રામ પંચાયતના તલાટી પાસેથી દાખલો મંગાવવામાં આવે કે ભાઈ તલાટી લખી દે કે ભાઈ હા ખરેખર આ ખેડૂતે ચણાનું વાવેતર કરેલું હતું. ઓકે, એની સાથે એની સાથે એક મિનિટ, એની સાથે ચણાની જ સાહેબ એ રજૂઆત છે કે આ વખતે પહેલી વાર એવું બન્યું કે માત્ર નેવું મણ ચણાની ખરીદી કરે છે. અમારી માંગણી છે કે મિનિમમ બસો મણની ખરીદી, અધર જણસમાં બસો મણ થાય જ છે સાહેબ, તો ચણામાં બસો મણ થવી જોઈએ. આપણા સૌરાષ્ટ્રમાં ખાસ કરીને લગભગ બધા વિસ્તારમાં સાહેબ બસો મણથી વધારે ચણા ખેડૂતોને થાય છે. હવે આ વિસ્તારમાં સમજો કે મૂળી થાન ચોટીલા હોય તો દોઢસો બસો દોઢસો બસો મણ, હા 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 દોઢસો, હું સમજો સાહેબ કે દોઢસો મણ ચણા જેને થયા છે એ નેવું મણ ટેકાના ભાવે વેચવા જશે.
એટલે ક્વોન્ટિટી વધારવા માટે.
બાકીના ચણા મૂળી તાલુકામાં પચાસ કિલોમીટર સુધી કોઈ એપીએમસીમાં ચણા લેતું નથી, તો બાકીના ત્રીસ ચાલીસ પચાસ મણ ચણા વધ્યા છે હળવદ દેવા જશે અથવા તો રાજકોટ વેચવા જશે. તો ક્વોન્ટિટીમાં તાત્કાલિક ધોરણે વધારો કરવામાં આવે. આ એક માંગણી ચણા રાયડાવાળી છે. બીજી માંગણી અમારી છે સાહેબ કે ભાવનગર, જુનાગઢ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં ખાસ કરીને મહુવા આસપાસમાં, અમરેલી આસપાસમાં સફેદ ડુંગળીનું વાવેતર મબલક પ્રમાણમાં થયું, જેમાંથી ઉત્પાદન પણ ખેડૂતોને સારું આવ્યું, પણ ક્યાંક ને ક્યાંક અપૂરતો ભાવ મળ્યો એટલે ખેડૂતની આર્થિક સ્થિતિ ખરાબ થઈ.
ત્યાં જોયું નહીં. ઘરે કોઈ છે કે નથી?
વારંવાર ત્યાં રજૂઆતો થઈ છે અને એક પ્રદેશ નેતા ખેડૂતોના હોવાના નાતે એક મારી પણ નૈતિક જવાબદારી બને છે અને એક ખેડૂત અમારો ભાઈ છે તો અમારી જવાબદારી બને કે ભૂતકાળમાં સરકારે એ લોકોને સબસિડી એટલે કે સહાય પેટે મદદ કરી છે કે પ્રતિ કિલોએ જ્યારે ભાવ નથી મળ્યા સફેદ ડુંગળીના તો પ્રતિ કિલોએ સરકારે બે પાંચ રૂપિયાની મદદ કરી છે.
કાલ હતા કાલે આવ્યો, કાલે નહોતો, કાલે ક્યાં? કેટલા
તો આ વખતે પણ દસ રૂપિયાની સરકાર મદદ કરે, આ ખેડૂતો વતી અમારી માંગણી છે.
જાશો
ત્રીજી મહત્વની વાત છે કે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી, થાન, ચોટીલા અને સાયલા આજ દિવસ સુધી આ ચાર તાલુકાઓમાં સાહેબ સિંચાઈના પાણી માટે વારંવાર ખેડૂતોએ રજૂઆત કરી.
આજે કેટલા વાગે? આજ મોકલી દીધો. સાત વાગે તો મને ફોન કરો. હજી તો હજી તો જતો નથી ને.
સાહેબ આ રાજપરા ગામથી આવે છે, ગામની વસ્તી સાડા પાંચ હજારની વસ્તી છે. આજે ગામમાં પચીસો લોકો રહ્યા છે. ગામમાં એક ઘર નવું નથી બનતું. સૌથી વધારે બદતર હાલત કોઈની હોય, નેવું ટકા કાચા મકાન જર્જરિત હાલતમાં હોય તો રાજપરા ગામ. જમીન છે, ઠાંગાની હોય, ચોટીલાની, મૂળીની, થાન હોય કે સાયલા, ફળદ્રુપ જમીન છે. માત્ર સિંચાઈના પાણીના અભાવે ખેડૂત ખેતી છોડી અને સ્થળાંતર કરવા મજબૂર બન્યો છે. તમે અહીંયા ખુરશી પર બેઠા છો, બરાબર છે? હું તો એવું સાહેબ સમજુ છું, રાજનીતિને સાઈડમાં મૂકીને, કે ભગવાને આપણને પૃથ્વી પર મોકલ્યા છે, કાંઈક એવું કામ કરીએ કે જેના કારણે આવનારી બબે પાંચ પાંચ પેઢીઓ સુધી આપણને યાદ કરે. અને આપ અહીંથી કરી શકો એવું છે અથવા સરકાર પાસે રજૂઆત કરીને કરાવી શકો એવું છે. સિંચાઈના પાણીની આ ચારેય તાલુકામાં દરેક ગામ સુધી સિંચાઈનું પાણી પહોંચે સાહેબ, અમારા ખેડૂતને બે હજાર પાંચ હજારની કોઈ સહાય માટે લાઈનમાં નથી ઊભું રહેવું. અમારે માત્ર સિંચાઈનું પાણી જોઈએ છે. આવનાર સમયમાં આ મુદ્દાને લઈને અમે આક્રમકતાથી એટલે સાહેબ લડવા મજબૂર થવાના છીએ. ગામડે ગામડે મિટિંગો કરીએ, સભા કરીએ, પણ જો સરકાર નિર્ણય લેશે તો અમે માનીએ છીએ કે સરકારનો તો આભાર માનીશું જ, પણ ખેડૂતોનો જે બીજી દિશામાં સમય વ્યર્થ થશે સભાઓમાં, મિટિંગોમાં, આંદોલનમાં, રજૂઆતમાં, તો ખેતી છોડી અને ખેડૂત રોડ પર ન આવે ને આ પણ અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. મૂળી તાલુકામાં આજે જે સૌની યોજના મારફતે મૂળી તાલુકાના પચીસ ગામના તળાવ ભરવાની વાત છે સાહેબ, બરાબર છે? આ રજૂઆત હું એટલા માટે કરું છું, આવનાર સમયમાં આ ખુરશી પર બે વર્ષ પછી કોઈ પણ બેઠું હશે ને સાહેબ, આ રજૂઆત તે દિવસે એમની ધ્યાને આવશે મારી રજૂઆત. આજે તળાવ ભરવા માટે આઠનું ડાયામીટર વાળી લાઈનો સાહેબ નાખવામાં આવે છે, દસનું ડાયામીટર વાળી લાઈનો નાખવામાં આવે. સાહેબ, અમારો ખેડૂત સો વીઘાનો ખાતેદાર હોય ને, એ આઠના ડાયામીટર વાળી લાઈન નાખે છે ને તો એને પાણીનું પૂરું નથી પડતું. હવે તમે જે તળાવની અંદર પચાસ એન્જિન ચાલે છે એ તળાવમાં આઠના ડાયામીટરથી તળાવ ભરશો? શક્ય જ નથી સાહેબ, બરાબર છે? સવા ત્રણસો કરોડ રૂપિયા જેટલો જે ખર્ચો કરે છે સાહેબ, હું દાવા સાથે કહું છું કે આમાં જો સુધારો નહીં થાય તો આ પૈસા સાહેબ પાણી પડી જશે. આપ ક્રોસ ચેક કરાવજો. ટીકર જેવા તળાવમાં માત્ર સોળના ડાયામીટર વાળી લાઈન નાખવામાં આવે છે, જેમાં સો થી વધારે એન્જિનો ચાલે છે. વડોદરાના ડેમ, ચેક ડેમ છે, એમાં બારના ડાયામીટરની લાઈન નાખે છે, જ્યાં ચાર ગામના ખેડૂતો ત્યાંથી સિંચાઈનું પાણી લેવાના છે. તો શક્ય જ નથી, તળાવનું તળિયું પણ ઢાંકવું શક્ય નથી. તો આ પચીસ ગામ માટે જે યોજના બની છે, આ યોજનામાં હજુ સુધારો કરવામાં આવે. જે પ્લાસ્ટિકની લાઈનો.
બીજી જે એક મહત્વની વાત છે કે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં જ્યાં ખેડૂતે સફેદ ડુંગળી વાવી હતી, ક્યાંક ને ક્યાંક આ ખેડૂતો આપણા ભાઈ છે. મારી વાત સાચી છે? તો એ ખેડૂતો માટે લડવું બોલવું આપણી જવાબદારી બને આ કે ના? તો સફેદ ડુંગળી જે ખેડૂતોએ વાવી હતી એ ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ભાવ મળ્યા નથી, જેના કારણે એ ખેડૂતોની આર્થિક સ્થિતિ ખરાબ થઈ છે. તો સરકારે ભૂતકાળમાં જ્યારે સફેદ ડુંગળીમાં પૂરતો ભાવ ન મળ્યો હોય અને ખેડૂતોના દેવામાં વધારો થતો દેખાય તો સરકારે સહાય પેટે પ્રતિ કિલોએ બે પાંચ સાત રૂપિયા આપ્યા છે. તો આપણી એ માંગણી છે કે અમારા ભાઈઓ ખેડૂતોએ જે સફેદ ડુંગળી વાવી હતી જેને આર્થિક નુકસાન ભોગવ્યું છે, સરકારની જવાબદારી બને પ્રતિ કિલોએ દસ રૂપિયાની સહાય ચૂકવો. મારી વાત સાચી છે?
ત્રીજી માંગણી આપણી સૌથી મહત્વની છે કે સાયલા તાલુકો હોય, મૂળી તાલુકો, thangadh તાલુકો હોય કે chotila તાલુકો હોય, આ ચારેય તાલુકાના ખેડૂતો આજે સિંચાઈના પાણી માટે વલખા મારે છે. આઝાદીના સત્યોતેર વર્ષ પછી આપણો જગતનો બાપ જેને કહેવામાં આવે છે, આપણો ખેડૂત આઝાદીના સત્યોતેર વર્ષ પછી પોતાની ખેતી છોડે છે, પોતાનું ગામડું છોડે છે અને કોકના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે. તો આ ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા હોય તો એક જ વિકલ્પ છે, શું છે? પાણી. તો સિંચાઈનું પાણી દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે આ લાગણી અને માંગણી ખેડૂતોની છે. અમારા ખેડૂતોનું અસ્તિત્વ બચાવવા માટે, અમારા ગામડા બચાવવા માટે પાણીની લડાઈ આરપારની લડાઈ છે અને આ વિસ્તારનો ખેડૂત આરપારની લડાઈ લડવા તૈયાર છે. આ કે ના? આજે અમે આ લડાઈના શ્રી ગણેશ કરીએ છીએ. હવે ગામડે ગામડે આજે કલેક્ટર સાહેબને પણ આપણે કહેવાના છીએ કે ગામડે ગામડે હવે અમારી સભાઓ ચાલુ કરશું. આજે માત્ર પ્રતિનિધિઓને બોલાવ્યા છે, એ પણ મેસેજના માધ્યમથી, કોઈને ફોન નથી કર્યો. મારી વાત સાચી કે કોઈને વ્યક્તિગત ફોન કરવામાં નથી આવ્યા, મેસેજના માધ્યમથી જે મિત્રો આવ્યા છે, પ્રતિનિધિઓ આવ્યા છે, આપ સૌને કહેવા માંગુ છું કે પાણીની લડાઈ છેલ્લા શ્વાસ સુધી લડવાની તૈયારી મારી છે, તમારી છે? હા કે ના? તો અહીંયાથી તમારા ગામડે જઈ અને એક સંદેશ આપજો કે આપણા બાળકોને કોઈના કારખાને મજૂર બનવા ન જવું પડે. જ્ઞાતિ જાતિ ધર્મની બહાર જઈ અને દરેક ખેડૂત આપણો ભાઈ છે, ખેત મજૂર આપણો ભાઈ છે, આ સમજીને દરેક ખેડૂતો માટે લડાઈ લડવા માટે બાઈઓ ચડાવશો, હા કે ના? તો આવનારા સમયમાં આ લડાઈને વધારે મજબૂત બનાવશું. આપણી જે માંગણીઓ છે એમાં સિંચાઈના પાણીની લડાઈના આજે શ્રી ગણેશ કરીએ છીએ, ભૂદેવની સાક્ષીએ શ્રી ગણેશ કરીએ છીએ. કોઈ પણ લડાઈમાં એકાદા લુહાણા હારે જો એવું કહે છે એટલે આપણે કમલેશભાઈ સાથે રાખ્યા છે. અમુક લોકો એવું કહેતા હોય છે, મેં રાજકીય ભાષણો સાંભળ્યા છે કે રાજુભાઈ હોય એની હારે બસો પાંચસો જણાનું એક ટોળું નક્કી કરેલું છે, એ ટોળું હોય છે, આવી વાત સાંભળવા મળે છે. હવે એ લોકોને અહીંયાથી સમજી જાય તો અહીંયાથી સમજાવીએ કે જો એકલા રાજુભાઈથી તમને તકલીફ થતી હોય તો આ પાંચસો નું ટોળું છે ને ભવિષ્યમાં રાજુભાઈ જ બનવાનું છે. અને આ પાંચસો નું ટોળું છે એ દાવા સાથે કહું છું કે આ પાંચસો નું ટોળું જેને તમે કહો છો, કોઈ ચોટીલાથી સો જણાનું ટોળું છે, થાનમાંથી પચાસ જણાનું ટોળું છે, મૂળીમાંથી સો નું ટોળું છે, સાયલામાંથી સો નું ટોળું છે, ટોટલ મળીને તમે એવું કહો છો ચારસો પાંચસો જણાનું ટોળું છે. દાવા સાથે કહું છું કે અમે જગતના બાપ છીએ, સરકારમાં બેઠાડતા આવડે છે, સરકારમાંથી ઉઠાડી દેતા આવડે છે. અહીંયા ખેડૂત ભેગા થયા છે. આવનાર સમયમાં ભૂતકાળ એનો સાક્ષી છે. જ્યારે ખેડૂતોએ આંદોલનના શ્રી ગણેશ કર્યા ત્યારે ખૂબ નાની સંખ્યાથી ચાલુ કર્યું છે. ઇતિહાસ તમે ચેક કરી લેજો, ચોર્યાસી નો હોય તો ભલે, છ્યાસી નો હોય તો ભલે, જેને પણ આ કાંડ એ વખતે કર્યા હતા ઇતિહાસ ચેક કરી લે કે આ જગતનો પાપ છે. અહીંયાથી શ્રી ગણેશ કર્યા છે, જો પરિણામ નહીં મળે ને તો આવનાર દિવસોમાં ગાંધીનગરમાં સત્તામાં બેઠેલા લોકોની ખુરશીના પાયા ભાંગી નાખવાની તાકાત પાંચસો જણામાં છે.
એવું હોય તો આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂત પ્રતિનિધિઓને સાથે રાખી અને અજરામર ટાવરથી લઈને કલેક્ટર ઓફિસ સુધી ખેડૂત આગેવાનોને સાથે રાખીને એક રેલીનું આયોજન કરવામાં આવેલું, જેમાં મુખ્ય ત્રણ મહત્વના મુદ્દાઓ સાથે આજે કલેક્ટર સાહેબ મારફતે સરકારશ્રીને રજૂઆત કરવામાં આવેલી. જેમાંનો એક મુદ્દો જે હતો, ચણાના જે રજીસ્ટ્રેશનો ચણા અને રાયડાના થયા છે, એમાં એક લાખ દસ હજાર કરતાં વધારે રજીસ્ટ્રેશનો કારણ વગર એકદમ પાયા વિહોણું કારણ બતાવી અને સરકારે એક લાખ દસ હજાર કરતાં વધારે ખેડૂતોના ગુજરાતમાં રજીસ્ટ્રેશનો બ્લોક કરી દીધા છે. આ બ્લોક થયેલા રજીસ્ટ્રેશનો અનબ્લોક કરવા માટે થઈ અને રજૂઆત હતી. એની સાથે ચણાની જે ક્વોન્ટિટી છે, માત્ર ને માત્ર નેવું મણની ખરીદી કરવામાં આવે છે, જ્યારે બસો મણથી વધારે ચણા તમામ ખેડૂતોને થાય છે. તો કમસે કમ બસો મણ જેવી રીતે અધર જણસમાં મિનિમમ બસો મણની ખરીદી કરવામાં આવે છે, એવી રીતે ચણામાં પણ મિનિમમ એક ખેડૂત દીઠ બસો મણની ખરીદી કરવામાં આવે, આ માંગણી હતી. સાથે જ સફેદ ડુંગળી જે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી સાઈડમાં જે ખેડૂતોએ સફેદ ડુંગળીનું વાવેતર કરેલું, જે મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન પૂરતા ભાવ ન મળવાથી ખેડૂતોએ વેઠવું છે, ત્યારે આ સમયે જેવી રીતે ભૂતકાળમાં સફેદ ડુંગળીમાં સરકારે સહાય પેટે બે પાંચ રૂપિયા પ્રતિ કિલોએ મદદ કરી છે, એવી રીતે આ વખતે પણ દસ રૂપિયા પ્રતિ કિલોએ સરકાર મદદ કરે. અને ત્રીજી મહત્વની જે માંગ હતી કે સૌરાષ્ટ્રમાં સિંચાઈના પાણીના અભાવે ગામડાઓ ભાંગી રહ્યા છે, ખેડૂતો ખેતી છોડીને કોઈના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો thangadh, chotila, સાયલા અને મૂળી સહિત અઢીસોથી વધારે ગામડાઓના ખેડૂતો ખેતી છોડી અને સિટીમાં કોઈના કારખાનાના મજૂર બનવા માટે લાચાર થયા છે. ખેડૂત ખેતી છોડી રહ્યો છે, ગામડું ભાંગી રહ્યું છે. આ સમયે અમે કલેક્ટર મારફતે સરકારને રજૂઆત કરી છે કે આવનાર સમયમાં સિંચાઈનું પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચે આ વ્યવસ્થા સરકાર કરે, અધર અન્યથા ખેડૂત ખેતી છોડી અને આંદોલનનો રસ્તો અપનાવવા માટે પણ મજબૂર બનશે.
સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલા ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા?
સુરેન્દ્રનગર જિલ્લામાં છ હજાર ત્રણસો કરતા વધારે ખેડૂતોના રજીસ્ટ્રેશનો રદ થયા છે અને એ પણ પાયા વિહોણા કારણથી, કોઈ કારણ યોગ્ય નથી. સેટેલાઇટથી જે માપણી થઈ છે, પ્રમોલિગેશન થયું છે, જેમાં ભૂલ ભરેલી પ્રમોલિગેશન છે, તો કયા આધારે સરકારે નક્કી કર્યું પરફેક્ટ આ સર્વે નંબર જ એ ખેડૂતનો છે? પ્રમોલિગેશનમાં ભૂલ થઈ છે, ખેડૂતના ખેતરો બદલાઈ ગયા છે, આકૃતિ બદલાઈ ગઈ છે, ક્ષેત્રફળ બદલાઈ ગયું છે. એક મહિના પછી પૂછ કહેવામાં આવે કે તમારા ખેતરમાં પાક નથી, તો એક મહિના સુધી શું ખેડૂત પોતાના ખેતરમાં પાક સાચવીને રાખશે કે સેટેલાઇટથી ક્યારે સરકાર તસવીર લે છે એ સમય સુધી પાક સાચવી નાખો? એટલે એકદમ પાયા વિહોણી વાત છે. સરકારની કૃષિ વિરોધી નીતિ અને યોગ્ય સમયે નિર્ણય લેવાના અભાવના કારણે ગુજરાતનો ખેડૂત દેવાદાર બન્યો છે.